ભાજપના હાલ જ મંત્રી બન્યા એવા Naresh Patel, જેમનો એક વીડિયો આપણે બધાએ જોયો હતો કે વાયરલ થયો હતો સોશિયલ મીડિયામાં. Naresh Patel એક ખેડૂતનો પાક હાથમાં લઈ અને ઊભા હતા અને તેઓ એવું બોલ્યા કે અલ્યા વાસ આવે છે. આ જ મંત્રીને લઈ અને હવે chaitar vasava દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મંત્રી Naresh Patel છેલ્લા કેટલાય સમયથી ચર્ચામાં છે, ત્યારે chaitar vasavaની ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે નેત્રંગમાં એક સભા હતી. એ વાતને લઈ અને હવે chaitar vasava દ્વારા ફરી એકવાર સવાલો ઊભા કરવામાં આવ્યા છે અને હવે સવાલ પૂછવામાં આવ્યો છે Naresh Patelને અને કહેવામાં આવ્યું છે કે તમારા મંત્રીઓ, સાંસદો કેટલા સમયથી ભગવાન બિરસા મુંડાને ફુલહાર કરવા અહીંયા આવે છે એવી વાત કરવામાં આવી છે. વધુમાં અહીંયા chaitar vasava દ્વારા સ્પષ્ટ Naresh Patelને એવું પૂછવામાં આવ્યું છે કે તમે લોકો વાત કરો છો, તમે લોકો હવે રથ લઈ લઈ અને દરેક જગ્યાએ નીકળો છો, પરંતુ આના પહેલા તમને કેમ ભગવાન બિરસા મુંડા યાદ નહોતા આવ્યા? વધુમાં અહીંયા કહેવામાં આવ્યું કે આદિવાસી લોકોના વિકાસ માટે જે 500 કરોડ રૂપિયા ખર્ચવાના હોય છે એ 500 કરોડ રૂપિયા પીએમના ક્યાંક ને ક્યાંક આખી સભામાં ખર્ચી દેવામાં આવ્યા. વધુમાં સમગ્ર બાબતને લઈ અને chaitar vasava દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
એ તમારી ને અમારી બધાની તાકાત છે, એ વડાપ્રધાન એની નોંધ લેવી પડી છે. ત્યારે સાથીઓ, અહીંના સાંસદ, અહીંના મંત્રી Naresh Patel, એમણે કીધું કે અમારી સરકાર 150મી જન્મ જયંતિ ઉજવી રહી છે, રથયાત્રા એમણે કાઢી, વાહ વાહ એમણે લૂંટી. ત્યારે મેં એમને પૂછવા માંગુ છું, તમારા વડાપ્રધાન, તમારા ધારાસભ્ય, સાંસદો અને મંત્રીઓ કેટલા વર્ષથી બિરસા મુંડાને ફુલહાર કરવા કરે છે? કેટલા વર્ષથી તમે કરો છો? અમે તો જ્યારથી જાહેર જીવનમાં આવ્યા છે ત્યારથી બિરસા મુંડાના પ્રતિમાઓ પણ અમે સ્થાપી છે અને ઉજવણી પણ અમે કરી છે. ડેડિયાપાડામાં મોદીજી આવ્યા, 500 કરોડનું બજેટ આદિજાતિના વિકાસમાંથી લેવામાં આવ્યું. એમની ભીડ ભેગી કરવા માટે હજારો બસ મૂકવામાં આવી, પોલીસ 7000 મૂકવામાં આવી, અધિકારીઓને કામે લગાડવામાં આવ્યા અને નક્કી કરવામાં આવ્યું કે આ chaitar vasavaની લડત અમે દબાવી દઈશું, chaitar vasavaની વિકેટ અમે પાડી દઈશું. પણ આ chaitar vasavaએ એમની 500 કરોડની પબ્લિકની સામે પ્રેમ સાથે એક આહવાન કર્યું અને નેત્રંગમાં લાખોની પબ્લિક ભેગી થઈ ગઈ. એ આપણી તાકાત છે. ત્યારે સાંસદને કહેવા માંગુ છું, એ મંત્રીને કહેવા માંગુ છું, એમના મુખ્યમંત્રીને કહેવા માંગુ છું, ડેડિયાપાડામાં આવીને જે નરેન્દ્ર મોદીજીએ ફૂલ અર્પણ કર્યા એ પ્રતિમાની સ્થાપના જ્યારે હું કરતો હતો, તમારા સાંસદે વિરોધ કર્યો, તમારા આરએસએસ ના લોકોએ વિરોધ કર્યો અને અમે જે પ્રતિમા સ્થાપી ત્યારે આજે તમારા વડાપ્રધાન આવીને ત્યાં ફૂલહાર કરતા હતા. એ અમારી તાકાત હતી કે અમે બિરસા મુંડાના વિચારોને ઉજાગર કર્યા અને આજે વડાપ્રધાનને ત્યાં આવીને ફૂલહાર કરવું પડે છે.
ત્યારે સાથીઓ, આ સરકારની નીતિ તમે જોઈ લો. ખેડૂતો એક બાજુ દિવસે ને દિવસે ગરીબ થતા જાય છે, અમીરો અમીર થતા જાય છે. ખેડૂતો પોતાનો પાક આખી વરસ દરમિયાન પરિવાર સાથે ખેતી કરે, ઝેરી જાનવરોથી લડે, વન્ય પ્રાણીઓથી લડે, મોંઘા મોંઘા બિયારો લાવે, દવા લાવે, મજૂરી લાવે અને જ્યારે પોતાનો પાક નાખવા જાય ત્યારે એમના દલાલો માર્કેટ યાર્ડમાં બેસીને આપણા લોકોનું શોષણ કરે છે. એક બાજુ સરકાર ટેકાના ભાવ કપાસના 1622 રૂપિયા જાહેર કરે અને આપણા ખેડૂતો નાખવા જાય તો મણના 1250 મળે. એક બાજુ સરકાર મકાઈના ક્વિન્ટલના 2100 રૂપિયા ટેકાના ભાવ જાહેર કરે અને આપણા ખેડૂતો માર્કેટમાં નાખવા જાય ત્યારે એને 1700 રૂપિયા મળે. ત્યારે આ સરકાર એમએસપી ના નામે, સીસીઆઈ કેન્દ્રોના નામે આપણા લોકોનું શોષણ કરે છે. એના માટે પણ આવનારા દિવસોમાં આપણે પીએમસી નો ઘેરાવો કરવો પડશે, તો કરવા માટે બધા તૈયાર રહેજો. સાથીઓ, આ પાવર ગ્રીડ જેટકો વાળા જાણે પોતાના બાપની પ્રોપર્ટી હોય એ પ્રકારે આપણા ખેડૂતોની જમીનો પર રાતોરાત આવીને જેસીબી લાગવીને ટાવરો ઊભા કરવાનું કામ કરે છે. ત્યારે આ જેટકો વાળાને પણ કહેવા માંગીએ છીએ, એમના ઈશારે કામ કરતા કલેક્ટરને પણ કહેવા માંગીએ છીએ, એમના ઈશારે કામ કરતા એસપીને પણ કહેવા માંગીએ છીએ, આવનારા દિવસોમાં જો અમારા લોકોની જમીનો તમે આ રીતના છીનવશો તો અમે હવે હકના નથી રહેવાના. અમે તમારા કચેરીનો પણ ઘેરાવો કરીને તમારો પણ.
અહીંયા chaitar vasava દ્વારા સ્પષ્ટ Naresh Patelને સવાલ ઊભો કરવામાં આવ્યો છે. કહેવામાં આવ્યું છે કે ભાજપના નેતાઓને હવે કેમ ભગવાન બિરસા મુંડા યાદ આવી રહ્યા છે? એટલા વર્ષો સુધી તમે રાજ કર્યું, 30 વર્ષથી ભાજપની સરકાર છે, ત્યારે આ બધા નેતાઓ, મંત્રીઓ, મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી ક્યાં ગયા હતા એવી વાત કરવામાં આવી છે અને સીધા જ આક્ષેપો કરી અને સવાલ પૂછવામાં આવ્યા છે. આગામી સમયમાં હવે આ વાતનો Naresh Patel જવાબ આપશે કે નહીં એ તો જોવાનું રહેશે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.